ગઈકાલે ઇલોરા પાર્કમાં આવેલા કૈલાસધામમાં સાર્વજનિક યુવક મંડળના ગણપતિનું ભવ્ય આગમન થયું. બધા જ ભાવિ ભક્તો ગણપતિને જોવા માટે પધાર્યા હતા અને દાદાના દર્શન કરી ધન્યતા પ્રાપ્ત કરી હતી. કૈલાસધામ યુવક મંડળ છેલ્લા પચીસ વર્ષથી આવી જ રીતે બાપાનું આગમન કરી રહ્યા છે.
જો અમારે ગણપતિનું આગમન ઓગણીસો ત્રાણુંથી અમારી શરૂઆત થઈ છે. આજે બે હજાર ચોવીસે તમે જોઈ રહ્યા છો, જેમ કે આપણે કોઈ પણ તહેવાર ઉજવતા હોય તો સૌથી પહેલાં કોઈ પણ શરૂઆત ગણપતિની થાય, તો આજે ગણપતિ દાદાનું આગમનની શરૂઆત થઈ ગઈ છે બરોડાના અંદર. તો તમે જોઈ રહ્યા છો, કૈલાશધામ સાર્વજનિક યુવક મંડળ એક ભવ્ય આયોજન કર્યું છે. સો અહીંયા ઇન્દોરી હનુમાન દાદા પણ લાવ્યા છે અને એક ભવ્ય આગમન ચાલુ થઈ ગયું છે.
હાલ જે રીતે હમણાં થોડા દિવસો પહેલાં સિટીની અંદર જે વડોદરામાં ચાલ્યું હતું કે ડીજે બંધ કરાવવામાં આવ્યા હતા, નહીં કરાવવામાં હતા, શું તમને પણ પરમિશનની જરૂર પડી હતી?
ના, ફાઇનલી અમારી પરમિશન થઈ ગઈ છે અને આજે આજથી બરોડા અંદર આગમન સ્ટાર્ટ થઈ ગયા છે. તો અમે thank you કહેવા જઈશું કે જે કમિશનર શ્રી વડોદરાના, એમને જે પરમિશન આપી છે એમની માટે ખૂબ ખૂબ આભાર છે, એમના અમે આભારી છે.
અને જે રીતે ગણપતિ માટે દર વર્ષે બધા રાહ જોતા હોય છે, તમે પણ કેટલા વર્ષ સુધી વર્ષે રાહ જોઈને મહેનત કરી છે?
અમારી શરૂઆત જે રીતે ગણપતિ પતે છે એના બે મહિના પછી અમારા ગણપતિની આયોજનની શરૂઆત થઈ જાય છે. તો અમે છેલ્લા કેટલાય ટાઈમથી અમારું યુવક મંડળ ગણપતિના આયોજન પાછળ લાગેલું જ હોય છે સતત, અને રાત દિવસની મહેનત છે, કોઈ પણ એક જણનું મહેનત નથી, આમાં પૂરાના પૂરા મંડળનું આયોજન હોય છે, ત્યારે જ આજે આ વસ્તુ અહીંયા પોસિબલ થઈ છે.
આશરે તમારા ગ્રુપમાં કેટલા મેમ્બરો અહીંયા?
આશરે અમારા ગ્રુપમાં મેમ્બરની કોઈ ગણતરી નથી. આજે એક બે મેમ્બરનું કામ નથી, આજે કમસે કમ ચારસો પાંચસો મેમ્બરનું અહીંયા તાકાત લાગી છે ત્યારે જ એને આટલું ભવ્ય આયોજન થયું છે. અને કૈલાશધામ તો ઠીક છે, પણ કૈલાશધામ સિવાય આજુબાજુ જેટલા પણ સોસાયટીવાળા છે એ બધાનો સપોર્ટથી જ આજે આ વસ્તુ ભવ્ય આયોજન થયું છે. એની માટે ખૂબ ખૂબ બધાને આભારી છે અમે લોકો.
શું નામ આપણું?
ચિરાગ લિંબાચિયા.